નમસ્કાર, મારું નામ પરમાર અમી છે. હું અહીંયા છેલ્લા 10 વર્ષથી એક શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. અમારી સંસ્કાર વિદ્યાલયમાં અવનવી પ્રવૃત્તિઓ થતી હોય છે. એમાંનો આજે એક વિજ્ઞાન મેળો તેમજ આનંદ મેળાનું આયોજન કરવાનું છે, જેની સંપૂર્ણ જવાબદારી તમામ બાળકોએ લીધેલી છે. ધોરણ 6થી 8ના બાળકો દ્વારા અહીંયા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એ લોકોએ જાતે અલગ અલગ વાનગીઓ બનાવી પોતાની જાતે અને કાઉન્ટર પણ જાતે ચલાવી, પૈસાનો હિસાબ પણ જાતે ચલાવીને કરે છે. એ ઉપરાંત વિજ્ઞાન મેળાની અંદર દરેક બાળકોએ અવનવી પ્રવૃત્તિ બનાવી છે, જેવી કે સાયન્સને લગતી, ગણિતને લગતી, અલગ અલગ વિસ્તારો જેવા કે વન વિસ્તાર, રણ વિસ્તાર, પર્વતીય વિસ્તાર, અલગ અલગના બધાના મોડ્યુલ બનાવેલા છે. તેમજ વિજ્ઞાનને લગતી ઘણી બધી ગેમો બનાવી છે અને એમાંય એ લોકોએ એવું રાખ્યું છે કે જો તમે એ ગેમ પાસ કરી દો તો તમને એમાં ઇનામ પણ આપવામાં આવે છે. આ બધી જ મહેનત બાળકોએ કરેલી છે. હા, શિક્ષકો દ્વારા એમને માહિતી આપવામાં આવી છે, પણ સંપૂર્ણ સંચાલન બાળકો દ્વારા થયું છે. આવા અવનવા ઘણા બધા એ પ્રયોગો કરે છે. અમારી શાળાની અંદર ચોપડાનું શિક્ષણ એટલે કે પુસ્તક શિક્ષણ આપવા કરતાં પ્રવૃત્તિનું શિક્ષણ વધારે આપવામાં આવે છે. આખા વર્ષ દરમિયાન એ લોકોને જે કંઈ ભણાવવામાં આવે છે એ દરેકની પ્રવૃત્તિ કરાવવામાં આવે છે અને એ પ્રવૃત્તિ એ આજના દિવસે સમગ્ર વાલી તેમજ ઘણા બધા આમંત્રિત મહેમાનો સમક્ષ એ રજૂ કરે છે. આ ઉપરાંત અમે જે એન્યુઅલ ફંક્શન કરવાના છીએ ત્યારે પણ સંપૂર્ણ સંચાલન આ બાળકો દ્વારા કરે અને આ બાળકો અહીંથી કંઈક નવું શીખીને જાય અને એમની જે માતૃ સંસ્થા છે એમને ક્યારેય પણ ભૂલી ન શકે એવો અમારો અથાગ પ્રયાસ રહે છે. આ માટે દરેક શિક્ષકો પણ એમની પાછળ સખત મહેનત કરે છે અને સામે અમને બાળકો પણ એટલો જ રિસ્પોન્સ આપે છે કે અમે એને જે કંઈ શીખવાડીએ છીએ એ હસતા હસતા શીખી જાય છે. આ માટે અમારો સમગ્ર સ્ટાફ તેમજ અમારા પ્રિન્સિપાલ, અમારા ટ્રસ્ટીઓ બધાનો અમને સરસ આમાં સહયોગ મળે છે. એ બદલ હું આ બધાનો આભાર માનું છું. ખાસ હું બાળકોનો આભાર માનું છું કે જે આટલું બધું સરસ કરવા માટે અમને પણ ઉત્સાહિત કરે છે કે મેડમ, અમને નવા નવા પ્રશ્નો પૂછવાય છે, અમે શું કરીએ, શું કરીએ, તો અમને પણ એમને કંઈક નવું નવું શીખવવાની ઈચ્છા થાય છે, જેથી દરેક બાળકોની અંદરની જે શક્તિ પડેલી છે એ અમે એને બહાર કાઢી શકીએ છીએ. આમાં ઘણા વાલીઓને એવું હોય છે કે એમને પોતાને ખબર નથી હોતી કે એમના બાળકો શું કરી શકે એમ છે. જ્યારે અહીંયા આવીને જોવે છે ત્યારે એમને ખુદને ખબર નથી પડતી કે અમારા બાળકોએ આટલું સરસ કર્યું છે. આ એમની અંદર છુપાયેલી જે શક્તિ બહાર કાઢવા માટે અમારા અથાગ પ્રયત્નો છે અને અમને આમાં સફળતા મળે એવું અમે સૌ પાસેથી ઈચ્છીએ છીએ. એમની અંદર છુપાયેલી જે શક્તિ બહાર કાઢવા માટે.